આ વિશે મેં કંઈ કામ નથી કર્યું, માટે આ બિરુદ લેવાય નહીં, આપણે કામ કરવું જોઈએ. અને ત્યારે મને એ વિચાર આવ્યો કે મારા પ્રાંત માટે જો આ પ્રાંતનો મોભી હું હોઉં તો મારી જવાબદારી શું? તો મારી જવાબદારી મને ખ્યાલ આવ્યો કે આમાં કદાચ કોઈનો યુવાન પિતા વયો જાય ને બે છોકરા મૂકી જાય અને એનો કદાચ કાકા કે બાપા ધ્યાન ન રાખે તો હું ઘરના દાદા તરીકે હું એનું ધ્યાન રાખીશ. આ મારી જવાબદારી થાય. જે વૃદ્ધ જે છે અસહાય હોય તો એનો સહારો કોઈ ન રાખે તો ઘરનો મોભી જવાબદાર છે, તો એવા બધા વૃદ્ધોની જવાબદારી હું સાચવીશ. આ પરંગણાની દીકરીઓ, એક સંજોગ એવો બન્યો જેને આજે બત્રીસ વર્ષ પહેલાંની વાત છે. ધ્રાફડ નદીની અંદર હું બેઠો બેઠો બેરખો ફેરવું, યોગદંડ ભરાવેલો પથ્થર ઉપર બેઠેલો. એ વખતે પાંચ છ યુવાનો ખાટલા માથે નાખીને એક દીકરીને લઈને જાય. તેથી રસ્તા કાચા હતા, કિરીટભાઈ અહીં પાકા રસ્તા નહોતા, ભાઈ ભીખાભાઈ તો અનુભવેલું. એ વખતે બરડિયાની પટેલની દીકરીને લઈને છ સાત જણા નીકળતા હતા. થોડીવાર કિનારા ઉપર ગયા, ટ્રેક્ટર પણ ન ચાલી શકે આવી સ્થિતિ, નળવાળા કેળા, અને એમાંય રોવા મીંડા યુવાનો. મેં એક કોળીને યુવાનને મોકલ્યો, તપાસ તો કર, આ શું ઘટના બની. એણે આવીને કીધું કે બાઈ જે છે એને ડિલિવરી આવતી હતી, જુનાગઢ લઈ જતા હતા, એ દીકરી ત્યાં ફેલ થઈ ગઈ એટલે રોવે છે. મારી આંખ ભીની થઈ. મેં સંકલ્પ કર્યો કે પ્રભુ મને જો પૈસા આપ તો હું હોસ્પિટલ બાંધી મારી દીકરીઓના પેટ બહાર ન ચીરાવો. એટલે મારું કહેવાનું એ છે કે તમારો દ્રઢ સંકલ્પ જો નિસ્વાર્થ ભાવેથી હશે તો વર્ષો પછી પણ સફળ થશે. એ બત્રીસ વર્ષના વાણાવાઈ ગયા પછી હોસ્પિટલ થઈ, બત્રીસ વર્ષ બીજા વયા ગયા ત્યાર પછી. યુવાનો, તમે જો દ્રઢ સંકલ્પ કરશો, શાળાની અંદર શિક્ષક નક્કી કરશે કે મારે શ્રેષ્ઠ રીતે કામગીરી બનાવવી છે, તો તમે નિર્માતા છો. કેના નિર્માતા છો? આ નેતાઓના નિર્માતા, આવા ધર્મગુરુના નિર્માતા તમે છો. તમારા દ્વારા સારા ફળ જે છે પ્રાપ્ત થાય છે, તમે શિલ્પી છો. એટલે હું તમામ ગુજરાતના અને તમામ દેશના શિક્ષકોને અપીલ કરું છું કે તમે મંદિરે જાઓ, તમારી ભાવના છે, ખૂબ ધન્યવાદ છે, એની અમે વિરોધ નથી, પણ કદાચ તમે મંદિરે નહીં જઈ શકો, નિષ્ઠાથી આ બાળકોને ભણાવશો ને અમે તમારા વતી પ્રાર્થના કરશું, એમાં કોઈ શંકા નથી, તમારું કલ્યાણ થશે. ગીતાકારે ગીતામાં કહ્યું છે કે ફરજી ધર્મ અર્જુન, તારું દાયિત્વ જે છે એ નિભાવ. માળાનો બેરખો લઈને બેસવાની તારે જરૂર નથી, તારી ફરજ અત્યારે એ છે કે તું યુદ્ધ કર, તારું કર્તવ્ય નિભાવ. એમ શિક્ષક બંધુ, તમારી પાસે બહુ મોટી આશા છે. જેમ દ્રોણાચાર્યએ પૂછ્યું અર્જુનને શું દેખાય છે? કે પક્ષીની એક આંખ જ દેખાય. એમ સાહેબે પણ વેદના ઠલવી કે કોરોના કાળની અંદર ડૉક્ટરો આવું આવી પરિસ્થિતિ ઊભી કરતા હતા, નેગેટિવ પાસું બતાવ્યું. સાચી વાત છે, વરવું દ્રશ્ય છે, પણ એ જો શિક્ષક ધારશે ને તો આ વરવું દ્રશ્ય જે છે એ બદલી શકશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એના